તખુના મુવાડાથી ફતેપુરા ગામને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે તારીખ પચીસ બે બે હજાર ચોવીસને રવિવારને સવારના અગિયાર વાગે ગળતેશ્વર તાલુકાના વાઘરોલી તાબે ગંગાના મુવાડા ગ્રામ પંચાયતમાં આવેલ તખુના મુવાડા ગામથી ફતેપુરા ગામ તરફ સીધા રસ્તાની માંગને લઈ આજરોજ thasra વિધાનસભાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગળતેશ્વર તાલુકાનું છેવાડાનું ગામ તખુના મુવાડાનું નાનું ગામ છે, જે ગામ સુધી પહોંચવા માટે ઘણી તકલીફો પડતી હતી અને નજીકના બૈડફ ગામ તરફ પાંચ કિલોમીટર જેટલો રાઉન્ડ કરી ગ્રામજનોને જવાની ફરજ પડતી હતી, જેથી ઘણી રજૂઆતો બાદ ગ્રામજનોની માંગ સંતોષાઈ છે અને એક નવો રસ્તો સીધો તખુના મુવાડાથી ફતેપુરા ગામને જોડતો બનાવવાનું નક્કી કરવામાં આવતા ગામ લોકોમાં હર્ષ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ thasra વિધાનસભાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર સાથે પૂર્વ વાઘરોલી જિલ્લા પંચાયત સદસ્ય દીપસિંહ રાઠોડ, ગંગાના મુવાડા તથા ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, આસપાસના ગામોના આગેવાનો અને ગામના યુવાનો, વડીલોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગામના વડીલો દ્વારા ધારાસભ્યશ્રી તથા જિલ્લા પંચાયત સદસ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
તમારું નામ?
કાભાઈભાઈ ચંદાભાઈ પરમાર.
હા, તો આજના રસ્તા વિશે તમે શું કહેશો?
રસ્તાનું એમ કહું છું કે બે હજાર બે એકમાં રસ્તો બનેલો
હા હા.
અને બે હજાર એકમાં બન્યા પછી માટી કોમ કર્યું કલેક્ટરના હુકમથી અને કલેક્ટર સાહેબે ગ્રાન્ટ એની ગ્રાન્ટ મળી.
હમ હમ. બરાબર.
આગળ બોલો.
આજે હાલનું તમે અત્યારે રસ્તો બની રહ્યો છે તો શું કહેવા માગો છો?
પછી હા પછી હા પછી રજૂઆત કરી કરીને થાચ્યો હું તો બે હજાર એકથી તે પછી વર્ષ થયા ત્યારનો હજી રસ્તો નહોતો બનતો.
હમ હમ.
આ દીપસિંહ આવ્યા અને ધારાસભ્ય આવ્યા બકાભાઈ, અને બકાભાઈ લેટર ને દીપસિંહનો લેટર ઘસીને આલ્યો તે રસ્તો બનીને મંજૂર થઈને આવી ગયો.
હમ. હમ હમ. બરાબર. તો આજે તમે શું કહેવા માગો છો?
બસ ધન્યવાદ. આપણે તો બીજું શું કહું? હે,
હા.
ધારાસભ્યને સાથે દીપસિંહ જિલ્લા પંચાયત સભ્યએ મહેનત કરીને આ રસ્તો લાયા. આભાર, ગામનો સંતોષ થઈ ગયો. તખુનું મુવાડા ફતેપુરા બે ગામના જોડતો રસ્તો, બચારી છોડીઓ બહુ અટવાતી અને ઠેર બૈડપ જવું પડે પાંચ કિલોમીટર ફરતે ફરીને, આ રસ્તો બની ગયા પછી ધન્યવાદ,
હમ હમ.
ઘણો લાભ છે.
લાભ થઈ ગયો.